નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં ચર્ચા કરીશું આઉટસોર્સ અને કરાર આધારિત કર્મચારીઓ માટે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે એક આનંદના સમાચાર લઈને આવ્યો છું. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમે આ ચેનલ પર આઉટસોર્સિંગ, કરાર આધારિત કર્મચારીઓ બાબતે હરેક અપડેટ મળતી રહેશે. સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક મિત્રો બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, આઉટસોર્સિંગ કર્મચારીના આ કેવા કર્મચારી છે જેઓ ત્રીજી કંપની દ્વારા કામ કરો. કોન્ટ્રાક્ટ કર્મચારીઓના સરકાર કરાર ચોક્કસ સમયગાળા માટે કંપની સાથે લીધો કરે છે. કોન્ટ્રાક્ટ કામદારો તે કોન્ટ્રાક્ટ મારફતે કામ કરે છે, તો ઘણીવાર દૈનિક અથવા માસિક વેતન મેળવે છે. તો આ કર્મચારીઓને ઘણીવાર ઓછું વેતન, ઓછો લાભ અને ઓછી નોકરી સુરક્ષા મળે છે. પરંતુ હવે સરકાર સ્થિતિમાં ફેરફાર લાવવાનો સંકેત આપે છે. ઓર્ડરનું નામ છે સમાન પગાર અને સન્માન ઓર્ડર. લાભાર્થીઓ આઉટસોર્સ, કોન્ટ્રાક્ટ અને કોન્ટ્રાક્ટ કામદારો. મુખ્ય જોગવાઈઓ: સમાન કામ માટે સમાન વેતન. અસરકારક તારીખ હજુ કોઈ જાહેર કરી નથી. વિસ્તાર આવરી લીધો છે મિત્રો તમામ સરકારી, ખાનગી ક્ષેત્રો દ્વારા અને લાભાર્થી સંખ્યા છે અંદાજે 50 લાખ. અમલીકરણ એજન્સી શ્રમ મંત્રાલય. અપીલ પ્રક્રિયા લેબર કોર્ટમાં અપીલ કરવાની જોગવાઈ. સમાન નવા ઓર્ડર શું છે? આ નવા આદેશ મુજબ આઉટસોર્સ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ નિયમિત આઉટ કર્મચારીઓ જેટલું જ પગાર માન્યતા મળશે. આ ઓર્ડર દ્વારા સમાન કામ માટે સમાન પગારના સિદ્ધાંત પર આધારિત છે. સમાન કામ માટે સમાન વેતન, તમામ સામાજિક સુરક્ષા લાભોનું સિસ્ટમ, કામ કલાકમાં સમાનતા, રજાઓ અને રજાઓ સમાન અધિકારો. આ આદેશ માત્ર સરકાર ક્ષેત્રમાં નહીં પરંતુ ખાનગી ક્ષેત્રમાં પણ લાગુ થશે. આનાથી લાખો કર્મચારીઓને ફાયદો થવાની આશાઓ છે. ક્ષેત્રમાં પણ લાગુ થશે અને ઓર્ડરની અસર કર્મચારીઓ પર રહેવાની જ છે મિત્રો. નવા ઓર્ડરની કર્મચારીઓ વ્યાપક અસર પડશે, જેના લીધે નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. સામાજિક સુરક્ષા, તમને પીએફ, ઈએસઆઈ જેવા લાભો મળશે જેમ પહેલાં ઉપલબ્ધ ન હતા. નોકરી સુરક્ષા, નિયમિત કર્મચારીઓ માટે સમાન અધિકાર મળવા નોકરીની સુરક્ષા વધારો થશે. એમ્પ્લોય પર અસર, પડકારોની તકો. નવા ઓર્ડરના કારણે એમ્પ્લોય પર ઘણા પડકારો બનશે અને ખર્ચમાં વધારો કરવામાં આવશે. કર્મચારી વધુ પગાર આપવાની કંપનીનો ખર્ચ વધારો થશે અને વહીવટી બોજ તમામ કર્મચારીઓને સમાન નિયમો લાગુ કરવામાં પડકારો હશે અને કાનૂની અસરો નવા નિયમો પાલન સુનિશ્ચિત કરવા માટે કાનૂની કરવામાં આવશે. તો મિત્રો, આ હતી મારી. Thank you very much watching video. જય જય ભારત.